Hello guys, good morning, Har Har Mahadev. મારા ન્યૂ બ્લોગમાં તમારા લોકોનું
સ્વાગત છે.
તો અત્યારે ગામડેથી નીકળી ગયા પપ્પાના ઘરેથી, હવે જઈએ છીએ સાહેબના સાહેબના પપ્પાના ઘરે, હે ને સાહેબ?
કોપાલા.
યસ.
હમ તો દસ સાડા દસ થઈ ગયા,
દસ વાગ્યા.
દસ વાગી ગયા. નાય ધોઈ નાસ્તો કરીને મોડા ઉઠ્યા હતા એટલે થોડુંક મોડું થઈ ગયું, પણ નજીક જ છે એટલે કઈ વાંધો નહીં. તો હવે જઈએ છીએ મારા સસરાના ઘરે.
તારા ના પપ્પાના.
અય પપ્પાના સસરાના ઘરે તો આપણે હતા દીકા.
ઋતુ, મમ્મીના પપ્પાનું ઘર હોય ને એ પપ્પાના સસરાનું ઘર થાય, અને પપ્પાના પપ્પાનું જે ઘર હોય ને એ મમ્મીના સસરાનું ઘર થાય.
હા
દાદા છે ને દાદા, એ મમ્મીના સસરા થાય,
હા,
કયા દાદા?
દિલુ દાદા. અને ઘનશ્યામ બાપુ છે કે નહીં? હમ હતા કે નહીં, એ મારા સસરા થાય.
ઘનશ્યામ દાદા હતા ને, એટલે અત્યારે મારા સસરાના ઘરે જઈએ છીએ. પપ્પાના સસરાના ઘરેથી મારા સસરાના ઘરે જઈએ છીએ.
અચ્છા, હવે હવે સમજ.
હવે સમજાણું ને?
હવે સમજ. શું સમજો? સમજાતા શું સમજો દીકા?
પપ્પા સમજ.
એમ નહીં, તું શું સમજી ગયો?
શું સમજી ગયો? સમજુ તો તે જ તે ને.
ઓકે.
ઓકે.
શું ઋતુ,
ઊભી રે.
હા, ઋતુભાઈ જો કાર તો હોય જ તે, એક કાર તો હોય જ કા.
કાલે કાર આવી ને તો કાલ પપ્પા આ કાર આપણે ભાવનો, મેં કીધું વાંધો નહીં.
હા, ખીચડી આવ્યું કા સાહેબ?
હમ
જો ગાયું ને એવું કેવું સરસ છે બધું.
અહીંયા ચોમાસામાં પાણી ભરાય.
હા હો, અમે અહીંયા જો ચોમાસામાં અમે આવીએ તો અહીંયા પાણી ભરેલું હોય, અહીંયા રસ્તો બંધ હોય, ફૂલ વરસાદ હોય તો બંધ જ હોય રસ્તો સાહેબ, હે ને?
મેં કાઢી હતી તો એકવાર,
હે ને, તમે તો કાઢો જ ને, કાઢવાની જ નહીં, કઢાય કોઈ દિવસ.
એ પણ બાઇક આ પુલમાંથી નહીં, આ પુલમાં એટલું બધું નહોતું, ઓલા આગળના પુલમાં હતું.
હા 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 હા,
હમણાં બતાવું તને.
ઓકે.
પપ્પા કારનું
તો કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો.
પપ્પા
હમ
તો ખોપાળા અમે પહોંચી ગયા. જો હારું બેન, પછી રુદુભાઈ બધા બેસી ગયા, ભાઈ બેન. કા રુદુ હારું કા? શું સોમલું સોમુ
આવો તમે ક્યાં
આવો તમે જલ્દી. રુદ્ર આવે એટલે બહુ મજા આવે.
હે ને, મજા આવે ને? સાહેબ ને બહુ મજા આવે કા?
મજા તો આવે જ ને.
આજે આ સબ કાર બતાવે.
હે ને? તો આવી ગયા અને હું છે ને થોડીક વાર અહીંયા આરામ કરું. જો આ બધા છોકરા મારી પાછળ પાછળ આવ્યા બ્લોગમાં આવવા માટે. છોકરા જો મારી પાછળ પાછળ આવ્યા બધા. જો હેલો, આ જો આ સોમલું.
ટીંકા ચીકા ટીંકા ચીકા.
રુદુભાઈ કાર લાવ્યા કા સોમુ માટે, સોમા માટે કા કા સોમુ કાર લાવ્યો ને ભાઈ, હે ને
ક્યારે કેમ
અમે અમે તારી તારી રાખી.
મારો દીકરો. આ મારા દિયરની બેબી છે નાની, અને આ મોટી, આ મોટી મારા દિયરની બેબી અને આ નાની. હા સોમલું.
હા, એ હા.
તો સાહેબ જો હિ- હિચકવા મળ્યા છે ખાટે, એને તો મજા આવે અહીંયા આવે ને એટલે. રુદુ, મમ્મી મરી જશે.
એવું ન બોલાય, મારી મમ્મી મરી જશે
અને રુદુને મજા આવે કા રુદ્ર, તને મજા આવે ને? અમારા સાસુ મમ્મી ચા ચા મૂકી છે.
સિમેન્ટ વાળા આવ્યા, સિમેન્ટની ગાડી આવી છે.
હા, સિમેન્ટની ગાડી આવી છે ને એટલે સિમેન્ટ વાળા માટે. મારા સસરા સિમેન્ટની એજન્સી છે મારા સસરાને, એટલે સિમેન્ટની ગાડી આવી છે એટલે એ લોકો માટે ચા મૂકી છે મારા મમ્મીએ. જો જો આ બધાને ચાલુ થઈ ગયા તોફાન કા?
જામ્પિંગ જામ્પિંગ. હે મોટા મમ્મી, એમ કહું છું કે તમે ફોન લીધો ને ત્યારે જ મને ખબર પડી ગઈ મોટા મમ્મી બ્લોગ બનાવે.
હા બેટા બોલો. એ ને બ્લોગ ચાલુ કરી દેશે કા મોટા મમ્મી? ચાલો બધા ગામડાની તાજી તાજી છાશ ખાવા, મારા મમ્મી બનાવે છે, તમે જોઈ શકો છો. અને આ તાજું તાજું માખણ છે, તો આવો બધા. સોમિયા ડાન્સ કરતો બેટા હમણાં.
ખાટા ખાટા ડાન્સ.
જો હારું ગાય એમાં ડાન્સ કર, હારું ગાતો.
ઠુમક ઠુમક જપી તીછે તું
ઈ નહીં, ઓલા ઢોસાનું ગા, ઢોસાનું.
ઢોસે ઇડલી સાંભાર ચટણી ચટણી, ઢોસે ઇડલી સાંભાર ચટણી ચટણી, રોટે વડાપાવ પરોઠા ચપાટી ચપાટી.
એટલે વાહ, જો હારું બેન ગીત ગાતા હતા કા. રુદુભાઈ શું ખાવ છો તમે લોકો?
બિસ્કિટ.
જો નાન ખટાશ, પછી પાર્લે, પછી આ પાણીપુરી, પછી બા શું ખાય?
પાણીપુરી,
બા <laughs> બા ધાણી ખાય છે, પછી ડાળિયા ખાય.
દાણી.
સોમુ બેન ડાળિયા ખાય હો મારો દીકરો. હેને સોમુ, મારો દીકરો બહુ મસ્ત ડાન્સ કરે હો.
પોતા દેવી હાલ.
હાલો બિસ્કીટ ખાવા, મમરા ખાવા.
મમરા ડાળિયા બધું અત્યારે ઓલું કા મમ્મી ડાયટિંગ વાળું છે બધું, હળવું હળવું બધું.
ડાયટિંગ કરી, ડાયટિંગ કરી.
હે કા સોમુ બેન? છોકરા બહુ તોફાન કરે છે એટલે ખાવા બેહાડી દીધા.
મોટા મમ્મી, આંબો બતાવો, આંબો આંબો.
હે આંબુ ન્યા ક્યાં આપણે બારીમાં બતાવજો. આ રુદુભાઈ હારું હારું બેન અને સોમુબેન બહુ તોફાન કરે છે ને એટલે એને છે ને નાસ્તો કરવા બેસાડી દીધા એટલે મોઢા બંધ રહે કા.
બારી નો દેખાય. સોમો, આ આ કાંઠો વાગી જાય બટા, કાંઠો વાગી જાય. હા, બેઠે બેઠા ખવાય, બેઠે બેઠા ખવાય.
જા આ નાનું પણ નાગનું બચ્ચું છે આ. જો જો આવું કરે, જો આ એમ સૂતી ને એટલે રુદુ આમ સૂતો. જો આય સોમુબેન
ના, હું હું હું
લા, લે, આ તો હારું બેઠે
લે.
એટલે
બેઠા.
હવે મમ્મી આપણે બે હુઈ થાય.
એ
આ જો બધા છોકરા આવી રીતે કોઈ નાસ્તો કરે હે ગાંડા. આ સોમુ બેને બધાને શીખવું હો આવું. હે સોમુ?
નહીં નહીં, મેં કર્યું ને એટલે સમૂહે
તો
એટલે હા ભાઈ.
એકલા હારું.
હારું એ કર્યું, સાચી વાત છે. હાલો હવે ખાવા માંડો બધા.
ના, તે કર્યું એટલે મેં
ઉપર નીચે જાવ તો આંખ પહોંચી જાય.
એવું પાછું ન થાય, પણ મને હિંચકે નો મજા આવે તોય બેસવી.
હિંચકા જેવી મજા નહીં.
તઈ
પણ ખાતો હોય તો કોણ ના પાડે?
અમારે તો કે ના
અમે તો અમે મારે તો હિંચકો તો અમારે રાકેશને નથી કહેતા.
મારે તો મારે તો હિંચકો હોય એટલે બીજું કાંઈ ન જોઈએ.
આપણે આ રાવલ પરિવારમાં ખાલી એક હું જ એવી વ્યક્તિ છું જે હિંચકો ન ગમે. મજા કાંઈ
જાગુ કાકીને બહુ ગમે. જાગુ કાકીને તો ખાટ અંબાવી ને
આ બે હિંચકા ખાય તો
ગમે ને જાગુ કાકી.
એ એમ કે કે ખાટે બેઠી તેમ કે મને ખાટનું નહીં કહેતા એમ કે.
આ આમ ત્રણે બેઠા હોય ને એ બે હિંચકા ખાય તો હામું જ ન મને તરત ફેર ચડી જાય.
આમ બહુ હિંચકા ખાતા દેરાણી જેઠાણી પેલા.
મને તે આમ હિંચકા ખાતા હોય ને તો હું હામું જોતો હોય મને નો મજા આવે.
મમ્મી આ હિંચકા ખાય છે.
તો
મને તો હિંચકા મેં કાકા કે ફળિયામ ખાય.
આ બળી નહીં હોય, મને હિંચકા નો
અને છે ને સાહેબ જો શેનું શાક કર્યું ખબર?
હા, શાનું?
શેનું કર્યું?
રીંગણા બટેટાનું શાક,
લ્યો બોલો, લ્યો.
એને જ વગાડ્યું છે બોલા ના ના જેવું થઈ ગયું મગજ.
એમ નહીં, શાક તે કર્યું કે મમ્મીએ કર્યું?
મેં કર્યું. મમ્મીએ ઢાંકણું દઈ દીધું કુકરનું. કુકરનો ઢાંકણું મારથી નહોતું દેવાતું. રીંગણા બટેટાનું શાક કર્યું, ભાખરી કરી અને બપોરે શું બનાવ્યું હતું? બપોરે આપણે કઈ લીધું નહોતું બ્લોગ એટલે લે ઓલું થયું નહીં.
ફુલારનું શાક, ખીચડી,
કઢી, ખીચડી, ફુલાવર બટેટાનું
કઢી,
સરગવાની કઢી,
શાક,
કઢી, ફુલાર બટેટાનું શાક,
ફુલાવર બટેટાનું શાક, પછી વઘારેલી ખીચડી, લાડવા ચૂરમાના
લાડવા,
રોટલી.
અને રોટલી, છાશ ને એવું બધું હતું.
રોટલી, છાશ.
મસ્ત મસ્ત. પણ બધા ભૂખ્યા બહુ થતા ને એટલે કાંઈ આપણે લીધું નહીં. અને અત્યારે બને છે જો. અને છોકરા આમ ખાઈને ગયા પેટ ભરીને.
હમ
એ બધાને ઉતાર્યું હતું કા.
પપ્પા લઈ ગયા બધા જમવા મંદિરે.
સરસ, ચાલો.
કાકા કે તમારે હેઠે ખાય નીચે ખાય, મેં કીધું ધીરું.
બધા ફળિયામાં જમવા બેસવાના છે એટલે આ બધા આસન પાથરે છે. હાલો સરખા પાથરો, આમ ન હોય બેટા. જો ગોળ નથી.
જગ્યા રાખી છે રુદ્ર.
જો રૂદુ ને સોમુ ન્યા પાણી નો ઢોળ દીકા. હા પી લે, પણ ન્યા ઢોળાય ને ઓ કાના.
આ ખબર નથી પડતી ક્યાં બાથરૂમ બનાવું.
બરાબર જ છે.
બરાબર જ છે. આ જો બધા આસન પાથરી દીધા છે ને. હારું બેન, બસ રુદ્ર પાછળ પાછળ નથી લઈ જાવું દીકા. અને આ મારે
મારે પાણી ઢોળાય.
એને એ બે હાથ આગળ લઈ.
આ રે આ રે ક્યાં
સાહેબ જો અહીંયા હિંચકે ખાટે બેઠા છે, મોજે મોજ ને મોબાઈલમાં જોતા જ કા.
શાંતિથી મોજ કરતો હતો કાંઈ. મેચ ચાલુ,
મેં તો જોતા જ તમે અત્યાર સુધી.
તો જગ્યા છોડવી પડશે.
માળા બેટા.
મેચ જ જોતો, નહીતર હું એટલો મોબાઈલ જોઉં કોઈ દિવસ.
એ કેમ જગ્યા?
હમ
લ્યો, થઈ ગયું.
મમ્મી, એ મમ્મી
સરસ થઈ ગયું, લ્યો બરોબર.
હાવ
જમવાનું લે લઈ લો બધું.
હે હા, તૈયાર કરું છું,
જમવાનું લઈ લો. તમે શું કરો છો?
અને સાત,
ઠીક.
તૈયાર કરું છું.
એ હા એ હા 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 હા.
એક, ત્રણ, ચાર. મને આ દૂર રાખી જશે થોડી.
મારી સાથે આટો કરવા આવજો. ઓકે, આવવાનું જ છે અમારી સાથે.
ઓકે, હું
સારું તો હું જાઉં ને શાક બને.
હું ત્યારે ગાડી વાતો હતો, તમે ફોન
રુદ્ર મૂકી દે તાર થાળી.
મને બટેટા તો
એવો
તો કાલ લાવવાનું રાખી ગયું.
રીંગણા નો ભાવે.
ગરમ છે હો, અડવા.
ના ના, થાળી કરે તું વી આવ.
મમ્મી, મને રીંગણા નો ભાવે.
રીંગરા રુદુભાઈ એમ કે રીંગરા નો ભાવે.
ના, રીંગણા મને છે ને હવે શાકમાં થોડું દહીં.
હા, બધું જ હોય છો બેટા.
ચમચી લાવી જો ને શાક હાટુ.
હા મમ્મી.
અલા, દહીં હાટુ ચમચી લીધી.
બા,
હા હા.
તું આરો તાર દૂધ ખાવાનું બેટા? હે?
દહીં મને ગોળા.
જો બોલો, કોઈ બોલતા નથી.
હાલો, બધું દેશી જમવા ગામડાનું કા પવનમાં.
તો પવનમાં કાશે. હમ સામે જો બા બેઠા, સોમુબેન.
સોમુબેન ને બા બે સર્કલ તોડીને ન્યા આવી ગયા કા?
અહીંયા બેઠા છીએ અમે જમવા. સોમુ સોમુ આ કરો, સોમુ કે અહીંયા જમવા બેઠા છીએ.
શેર કરજો,
હવે તમે જમવા, હવે જમવા માંડો હો દીકા.
શેર કરજો, શેર કરજો.
હો.
Okay okay.
મારું ભાખું, મારું ભાખું.
તો કાલે રાત્રે પછી અમે જમીને થાકી ગયા હતા તો સૂઈ ગયા હતા, એટલે બ્લોગને એન્ડ આપ્યો નહોતો. તો અત્યારે અમે નીકળી ગયા છીએ ગઢડા જવા માટે મારા દિયરના એના ઘરે. તો મને એમ થયું કે ચાલો અત્યારે સવારમાં આપણે બ્લોગને એન્ડ આપી દઈએ. આ જુઓ છોકરાઓ, હારું અને હેલો, હારું ને રુદ્ર આગળ બેસી ગયા છે.
હેલો હેલો, શેર કરજો.
હું પણ નકરું અને હું ને સોમ્યું સોમલું મારું, અમે બંને પાછળ બેઠા છીએ કા.
રિયા, રિયા, રિયા,
તો તો તમને લોકોને મારો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ જલ્દીથી કરી દેજો અને સબસ્ક્રાઇબ તો કમ્પલસરી કરી જ દેજો.
રિયા બોલ. રિયા બોલ.
તો હર હર મહાદેવ, મળીએ મારા ન્યૂ બ્લોગમાં, ત્યાં સુધી બાય.